હેલો ગ્રાહક મિત્રો, આજે ફરીથી તમારા માટે 500 ની બે ની અંદર ફૂલ સ્ટોક લઈને આવ્યા છે. જોઈ શકો છો, ફૂલ ક્વોન્ટિટી સ્ટોક રહેવાનો છે અને ટોટલ નવી ડિઝાઇનો રહેવાની છે. તો આપણી આઈડીને ફોલો ના કરી તો ફોલો કરી લેજો, કેમ કે ડેલી રોજે રોજ તમને નવું ક્રિએશન અહીંયા વિડીયોની અંદર બતાવવામાં આવશે. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની ફૂલ ક્વોન્ટિટી સ્ટોક રહેવાનો છે અને તમને એક એક સેટ કરીને પણ બતાવવામાં આવશે. તો વિડીયોને તમારે શેક સુધી, લાસ્ટ સુધી જોજો. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની બધી ડિઝાઇનો રહેવાની છે. આ બધી સાડી 500 ની બે ની અંદર સ્ટોક રહેવાનો છે અને એક એક કરીને તમને એક એક સેટ કરીને પણ બતાવવામાં આવશે. તો લાસ્ટ સુધી વીડિયો જોજો અને તમારે ઇન્ક્વાયરી કરવી છે તો આપણે ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એના ઉપર તમે ઇન્ક્વાયરી પણ કરી શકો છો. જોઈ શકો છો, લહેરિયાની આ બધી નવી અને ટ્રેન્ડિંગ ડિઝાઇનો રહેવાની છે. ફૂલ કોન્ટેક હોલસેલની બધી તમને હોલસેલ પ્રાઇસમાં અહીંયા સાડીઓ મળી રહેવાની છે. જોઈ શકો છો, બધી ડિઝાઇનો એકદમ જોરદાર અને નવી રહેવાની છે. તો વિડીયોને છેક સુધી જોજો, બધી ડિઝાઇનો તમને આ એક એક કરીને બતાવવામાં આવશે. ગ્રાહક મિત્રો, આપણે 500 ની બે ની અંદર ફૂલ સ્ટોક આવી ગયો છે. તમે જોઈ શકો છો, સરસ મજાની પેટર્ન અને કલર કોમ્બિનેશન રહેવાની છે.
YouTube.
Blouse piece સાથે કમ્પ્લીટ પૂરી સાડી રનિંગ માટે રહેવાની છે અને કલર જોઈ શકો છો, છ કલરના મેચિંગ રહેવાના છે. એક સાડી તમને ઓપન કરીને બતાવી દઈશું. જોઈ શકો છો, તમને હોલસેલ પ્રાઇસની અંદર તમને સુરતના ભાવને અહીંયા મળી રહેવાની છે માત્ર 250 રૂપિયામાં એક સાડી. જોઈ શકો છો, આ બ્લાઉઝ રહેવાનું છે અને મેચિંગની વાત કરીએ તો જોરદાર મેચિંગ રહેવાના છે અને જોઈ શકો છો કેટલા મસ્ત મજાના મેચિંગ છે. તો એક આ લહેરિયાની પણ ડિઝાઇન જોરદાર રહેવાની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત મજાની આ લહેરિયાની ડિઝાઇન છે અને આ સાડી તમારે કમ્પલસરી શોપ ઉપર આવીને જ પરચેસ કરવાની રહેશે. જોઈ શકો છો, એક આ બાંધણીની સરસ મજાની પ્રિન્ટ રહેવાની છે. એકદમ લેટેસ્ટ અને નવી તમારા જ માટે લઈને આવ્યા છીએ. જોઈ શકો છો, સુપર મેચિંગ સાથે એકદમ લેટેસ્ટ પ્રિન્ટ રહેવાની છે. આમાં પણ તમને એક કલર ઓપન કરીને બતાવું છું. કાપડની વાત કરીએ તો એકદમ મસ્ત મજાનું મુઠ્ઠીમાં આવી જાય એ ટાઈપનું વેટલેસ મટીરિયલ રહેવાનું છે અને 500 ની બેની જે આપણે ત્યાં સ્કીમ ચાલુ છે એની અંદર આ સ્ટોક રહેવાનો છે. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની આ સાડી રહેવાની છે અને આ બ્લાઉઝ પીસ રહેવાનો છે. સુપર મેચિંગ છે, એકદમ લેટેસ્ટ અને સરસ મજાની સાડી છે. લેવા દેવામાં પણ તમારે આ બધી યુઝ થાય ટાઈપની બધી સાડીઓ રહેવાની છે. પછી આ મેચિંગની અંદર જોરદાર કલર કોમ્બિનેશન આવ્યા છે. તમે જોઈ શકો છો, રાણી કલર રહેવાનો છે, બ્લુ કલર રહેવાનો છે, purple, yellow, Rama green, black અને મરૂન, આઠ કલર મેચિંગ રહેવાના છે. જોઈ શકો છો, એકદમ મસ્ત મજાની આ પેટર્ન રહેવાની છે. આમાં પણ તમને એક ઓપન કરીને બતાવી દઈશું. જોઈ શકો છો, આ પ્રિન્ટ એકદમ આમ કલમકારીની પ્રિન્ટ હોય એ ટાઈપની આખી પ્રિન્ટ રહેવાની છે. અને કાપડની વાત કરીએ તો એકદમ મસ્ત મજાનું સોફ્ટ મટીરિયલ રહેવાનું છે.
જો સરસ મજાની આ પ્રિન્ટ રહેવાની છે, 8 કલર મેચિંગ રહેવાની છે. આપણી શોપની વિઝિટ કરવી હોય તો asopalav sari showroom, Gathaman road, Junaganj road છે જે ત્યાં રોડ ઉપર ત્યાં જ આવેલી છે આપણા શોપિંગ Gopal ટ્રેન્ડની અંદર જોઈ શકો છો, પાલનપુર, બનાસકાંઠા. અને આપણો કોન્ટેક્ટ કરવો છે તો ડિસ્પ્લે પર નંબર આપેલો છે, એના ઉપર આપણે ઇન્ક્વાયરી પણ કરી શકો છો. એક આ ડિઝાઇન પણ તમને ઓપન કરીને બતાવી દઈશું. જોરદાર અને સરસ મજાની પ્રિન્ટો રહેવાની છે. જેને પણ આ ટાઈપની પ્રિન્ટો લેવી છે, આ ટાઈપનું પ્રિન્ટ એટલે સાડી લેવી છે તો ફરજિયાત આપણી શોપની એકવાર વિઝિટ કરે. જોઈ શકો છો એકદમ મસ્ત મજાની આ સાડીઓ રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો કલર મેચિંગ પણ એકદમ સુપર અને એકદમ નવા રહેવાના છે. તો ઝડપીમાં ઝડપી આપણી શોપની વિઝિટ કરી લેશો. જોઈ શકો છો આ પણ એકદમ લેરિયાની સુપર અને સરસ મજાની આ પ્રિન્ટ રહેવાની છે. જોઈ શકો છો તમે કલર કેટલા મસ્ત મજાના કલર રહેવાના છે. જો એકદમ ટ્રેન્ડિંગ અને એકદમ નવી ડિઝાઇન છે. 8 કલર મેચિંગની આ સાડી રહેવાની છે. જોઈ શકો છો એકદમ સુપર અને ડિફરન્ટ આ સાડીઓનું કલેક્શન આપણે આવી ગયું છે. તો તમારે આઈડી ફોલો કરવાની જે બાકી છે તો ફોલો કરી લેજો, કેમ કે અહીંયા રોજે રોજ તમને નવો સ્ટોક આપણે અપડેટ આપતા રહીએ છીએ. તો આ પ્રિન્ટ પણ જોરદાર અને મસ્ત મજાની પ્રિન્ટ રહેવાની છે. જો ઘણા કસ્ટમર નંબરની રિક્વાયરમેન્ટ હતી 500ની 2ની સાડીની અંદર નવા સ્ટોકની, તો આ બધો સ્ટોક અત્યારે અવેલેબલ થઈ ગયો હતો. તમે જોઈ શકો છો સરસ મજાના કલર કોમ્બિનેશન સાથે આ સાડી જોવા મળી રહેવાની છે. બધા કલર ડિફરન્ટ અને સરસ મજાના કલર રહેવાના છે. આમાં પણ તમને એક મજંટા કલર ખોલીને બતાવી દઈશું. જો એકદમ બ્રાસો ટાઈપની આખી મસ્ત મજાની પ્રિન્ટ રહેવાની છે, સુપર અને આખી વિવિંગની ટાઈપની આખી મસ્ત મજાની આ સાડી રહેવાની છે. કલરની વાત કરીએ તો એકદમ સરસ મજાના કલર મેચિંગ રહેવાના છે. જોઈ શકો છો આ બધા મેચિંગ એકદમ નવા મેચિંગ રહેવાના છે. જો જેને પણ આ સાડી પરચેસ કરવી છે તો આપણે શોપની અંદર વિઝિટ કરી શકો છો. અને અહીંયા તમને હજી ઘણી બધી વેરાયટી તમને અહીંયા અવેલેબલ મળી રહેશે, તો ખાસ કરીને તમે અહીંયા વિઝિટ કરો. કોટન સાડી, સિલ્ક વર્ક, પ્રસંગમાં પહેરાય તેવી બધી જ સાડીઓનો અહીંયા બધો ખજાનો તમને મળી રહેશે. તમારે આમથી આમ ક્યાંય જવાની પણ જરૂર નહીં પડે. કોટન સાડી બધું જ ક્રિએશન એક જ જગ્યાએ તમને મળી રહેશે. જો આ ડિઝાઇન પણ જોરદાર અને જબરજસ્ત નવી પ્રિન્ટ રહેવાની છે. એકદમ પટોળા સ્ટાઇલની આખી પ્રિન્ટ રહેવાની છે. કલર મેચિંગની વાત કરીએ તો જો મેચિંગ એકદમ જોરદાર નવા મેચિંગ છે. જો આમાં પણ તમને એક પીસ ઓપન કરીને બતાવી દઈશું. જો ગ્રીન કલરનો આખો સરસ મજાનો આખો પીસ રહેવાનો છે. પટોળા સ્ટાઇલની ડિઝાઇન રહેવાની છે અને બ્લાઉઝ પીસ રહેવાનું છે. આના પણ કલર જોરદાર છે, તો ફટોફટ વિઝિટ કરી લેજો, કેમ કે સ્ટોક હાજર છે એટલી વાર જ મળશે, કેમ કે આમાં ફટોફટ સ્ટોક પૂરો પણ થઈ જાય છે. જો એક આપણે રિપીટ ઉપર રિપીટ ડિઝાઇન જે ચાલે છે ડાર્ક કલરની અંદર, એમાં પણ મસ્ત મજાના કલર રેન્જ આવી ગઈ છે. જોઈ શકો છો, બધા કલર મેચિંગ એકદમ નવા અને સરસ મજાના મેચિંગ રહેવાના છે. આ પણ તમને 502ની અંદર અવેલેબલ થઈ જવાની છે. ફરજિયાત આપણી આઈડી ફોલો કરેલી જરૂરી છે. જો આ પણ આપણે એકદમ નવી ડિઝાઇન છે. જો સુપર અને ઝીણી ડિઝાઇનમાં રહેવાની છે આ પણ સાડી. તમને એક પીસ આમાં પણ તમને આપણે ઓપન કરીને બતાવી દઈશું. જો એકદમ સરસ મજાની ક્વોલિટી રહેવાની છે. જો આમાં તમને એક ગ્રીન કલર ઓપન કરીને બતાવી દઈશું. મેચિંગની વાત કરીએ તો મેચિંગ એકદમ 500-600ની જે સાડી આવે છે એ ટાઈપના આખા મેચિંગ રહેવાના છે. જો સુપર અને એકદમ મસ્ત મજાનું કાપડ રહેવાનું છે અને સરસ નવી ડિઝાઇન ઝીણી રહેવાની છે. ગમે એમ તમે યુઝ કરો રેગ્યુલરમાં સરસ મજાનું કપડું રહેશે. એક આ ડિઝાઇન પણ જોરદાર છે. બધે જ એકદમ લેટેસ્ટ અને સરસ મજાનો ફૂલ ક્વોન્ટિટી સ્ટોક રહેવાનો છે. જોઈ શકો છો, આ બધો સ્ટોક તમારે રક્ષાબંધનને ધ્યાનમાં રાખીને અમે અવેલેબલ આ થઈ ગયો છે ત્યારે. આ પણ ડિઝાઇન એકદમ મસ્ત મજાની રહેવાની છે બાટિકની અંદર. જો એક આ ઝીણી પ્રિન્ટ પણ સરસ મજાની છે. તમે જોઈ શકો છો કેટલી મસ્ત સુપર ઝીણી ડિઝાઇન રહેવાની છે. જો કલર મેચિંગની વાત કરીએ તો 8 કલર મેચિંગ રહેવાના છે. બધા મેચિંગ જોરદાર અને લેટેસ્ટ મેચિંગ છે. તો વિડીયો ગમ્યો તો શેર કરો અને આપણી આઈડી ફોલો કરવાની બાકી છે તો ફોલો કરી દો, કેમ કે રોજે રોજ તમારા માટે આવી રીતે અમે નવો સ્ટોક અને નવા વિડીયો મૂકતા રહીશું. જોઈ શકો છો, આ પણ પ્રિન્ટ જોરદાર રહેવાની છે અને આના મેચિંગ પણ બહુ મસ્ત મજાના છે. જોઈ શકો છો, બધા મેચિંગ એના છે એકદમ નવા. ધન્યવાદ.